નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાત ઉપર મિત્રો હજુ પણ સાત દિવસ વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. તો મિત્રો રાજ્યમાં હાલ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, તેવામાં મિત્રો હવામાન વિભાગે હજુ પણ મિત્રો સાત દિવસ ભારે આગાહીઓ કરી દીધી છે. જેમાં મિત્રો સાબરકાંઠા, બનાસકાંઠા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગર, ભાવનગર, વડોદરા, ભરૂચ માટે મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ બાર સપ્ટેમ્બર સુધી મિત્રો અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે તેવી મિત્રો આગાહીઓ કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મિત્રો ચાર રૂપિયાનો થયો વધારો. તો મિત્રો ઉત્તર પૂર્વીય રાજ્ય મિઝોરમમાં મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવમાં પ્રતિ લીટર ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો મિઝોરમના કરવેરા મંત્રીએ જણાવ્યું હતું કે ભાવ વધારો સામાજિક માળખાકીય સુવિધાઓ અને રસ્તાની જાળવણી માટે નાણાં એકત્ર કરવાના હેતુથી કરવામાં આવ્યો છે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે નુકસાન બાદ કોને કેટલી સહાય મળશે? તો રાજ્યમાં મિત્રો ભારે વરસાદથી અતિ પ્રભાવિત ચૌદ જિલ્લાના એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુ નાગરિકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી મિત્રો આઠ પોઈન્ટ ચાર કરોડની કેશ ડોલ્સ ચૂકવવામાં આવી રહી છે. એટલું જ નહીં મિત્રો, ઘર વખરી અને કપડાં સહાય અત્યાર સુધીમાં પચાસ હજાર એકસો ને અગિયાર પરિવારોને વીસ પોઈન્ટ સાત કરોડથી વધુ રકમનું ચૂકવણું કરવા હોવાનું ગુજરાતના રાહત કમિશનર મિત્રો અલોક કુમાર પાંડે જણાવ્યું હતું. બાવીસ મૃતકોના પરિવારોને રાજ્ય સરકાર તરફથી મૂળ મિત્રો અઠ્યાસી લાખની સહાય ચૂકવાઈ છે. જ્યારે મિત્રો કુલ બે હજાર છસો ને અઢાર મૃત પશુઓના માલિકોને કુલ મિત્રો એક પોઈન્ટ ઇઠ્યોતેર કરોડની સહાય અપાઈ છે. જ્યારે મિત્રો આંશિક અને સંપૂર્ણ નુકસાન પામેલા ચાર હજાર છસો ને ત્રાણું મકાનોને મિત્રો ઝૂંપડા માલિકોને મિત્રો અપાઈ છે ત્રણ પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાની સહાય મિત્રો આપવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો Pm kisan સન્માન નિધિ યોજનાનો મિત્રો આગામી હપ્તો ક્યારે આવશે? તો મિત્રો ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં મિત્રો ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતોને ચાર મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. પ્રાપ્ત વિગતો મુજબ મિત્રો કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં મિત્રો આવી શકે છે. તો મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાના હપ્તા વિશે તપાસવા માંગતા હો તો તમે મિત્રો Pm Kisan dot government dot ઇનની official website પર જઈને તમે ત્યાં મિત્રો ચેક કરી શકો છો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાન મસાલાના વેચાણ ઉપરનો મિત્રો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો. તો મિત્રો ગુજરાતમાં મિત્રો ગુટખા, તમાકુ કે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ માટે હાલ મિત્રો પ્રતિબંધ હતો. તો રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય સુદૃઢ મિત્રો બનાવવા માટે વેચાણ પરનો પ્રતિબંધ એક વર્ષ માટે મિત્રો લંબાવવામાં આવ્યો છે. નિયમોનો ભંગ કરનાર સામે મિત્રો કડક કાર્યવાહી કરવામાં આવશે. શું મિત્રો તમારે ત્યાં પાન મસાલાના વેચાણ ઉપર પ્રતિબંધ છે? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. તો બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, તે આજે ડબલ થઈ બાવીસોથી મિત્રો ચોવીસો પહોંચ્યું છે. તે જ રીતે મિત્રો બે વર્ષ પહેલા એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે મિત્રો આઠસો હતા, જેમાં પણ મિત્રો ભાવ વધારો આવતા તે બારસો રૂપિયાએ પહોંચ્યો છે. મિત્રો વધુમાં વધુ તે વર્ષ પહેલા પ્રતિદિન ખેત મજૂરનું વેતન મિત્રો દોઢસોથી બસો રૂપિયા હતું, જે મિત્રો અઢીસોથી અત્યારે સાડા ત્રણસો રૂપિયા થઈ ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં જે મિત્રો વર્ષ પહેલાં આજની તારીખની મિત્રો કિંમતોની વાત કરીએ તો ત્રીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે મિત્રો ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રી અને દિવાળી ઉપર ભારે વરસાદની આગાહીઓ અંબાલાલ પટેલે કરી છે. જેમાં મિત્રો અંબાલાલ પટેલે ફરી ભારે આગાહીઓ કરી છે. તે મુજબ ગુજરાતમાં મિત્રો ત્રણથી દસ સપ્ટેમ્બર સુધી અને તેરથી વીસ સપ્ટેમ્બર અને બાવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન ફરી વરસાદ મિત્રો પડશે. જ્યારે મિત્રો છવ્વીસથી પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્યારે મિત્રો સમુદ્ર કિનારે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો ત્રણ ડિસેમ્બરથી ગુજરાતમાં કાંતિલ ઠંડી પડશે. આ વખતે મિત્રો નવરાત્રી અને દિવાળી સમય મિત્રો કમોસમી વરસાદની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાયનાડ પીડિતોનો મિત્રો વહારે આવશે રાહુલ ગાંધી. તો મિત્રો ભારે ભૂસ્ખલનથી મિત્રો વાયનાડમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા અને અનેક પરિવારો મિત્રો બે ઘર થયા હતા. ત્યારે મિત્રો રાહુલ ગાંધીએ ભૂસ્ખલન પીડિતોને વિહારે આવ્યા હતા મિત્રો અને કહ્યું હતું કે અસરગ્રસ્ત લોકો માટે તેમણે પોતાનો એક મહિનાનો પગાર આપી દીધો હતો. મિત્રો રાહુલ ગાંધીએ લોકોને પણ મદદ કરવાની અપીલ પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન મળશે. તો મિત્રો દેશના કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટે, તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મિત્રો મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો દરેક રાજ્યના મજૂર પરિવારોને પચાસ હજારથી વધુ મહિલાઓને મિત્રો મફતમાં મશીન આપવામાં આવશે. ત્યારે મિત્રો આજે તમને મફતમાં પીએમ સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો મિત્રો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારોને મહિલાઓને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના હેઠળ મિત્રો દેશના અમુક રાજ્યોમાં જો કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, જેમાં મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના મિત્રો ચલાવવામાં આવી રહી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ડોલી ચાયવાલાની કમાણી ડોક્ટર અને એન્જિનિયર કરતાં પણ વધારે. તો મિત્રો સોશિયલ મીડિયામાં ડોલી ચાયવાલા ખૂબ જ લોકપ્રિય છે અને તે એક ઇવેન્ટમાં મિત્રો ચાર્જ કરે છે પાંચ લાખ રૂપિયા. ઇવેન્ટમાં મિત્રો આમંત્રિત કરવા માટે પહેલાં તેના મેનેજર સાથે વાત કરવી પડે છે. અને કુવૈતના એક ફૂડ વ્લોગર ડોલી ચાયવાલા વિશે મિત્રો કેટલીક રસપ્રદ માહિતીઓ ઇન્ટરનેટ ઉપર મિત્રો વાયરલ થઈ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન કાર્ડને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરી દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે મિત્રો પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોમાં ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે મિત્રો લાભાર્થીઓની સંખ્યા મિત્રો પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની મિત્રો તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએની સરકારે મિત્રો ત્રીજા કાર્યકાળમાં આ યોજના હેઠળ મિત્રો કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે મિત્રો રજૂ કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષનો સાકર તુલા યોજાઈ. તો મિત્રો બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય તરીકે ભાજપના શંકરભાઈ ચૌધરીનો વિજય થતાં શ્રી બેતાલીસ ગામ વાવ થરાદ દિયોદર ગોળ શ્રી માળી સમાજ થરાદ યુવક મંડળ દ્વારા મિત્રો થરાદ શહેરમાં મધ્યમાં મિત્રો બિરાજમાન જાગેશ્વર મંદિર ખાતે સાકર તુલા કરાઈ હતી. આ સાથે મિત્રો શંકરભાઈ ચૌધરી જાગેશ્વર મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી ધન્યતા પણ અનુભવી હતી. તેમજ મિત્રો થરાદ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તરફથી બ્રહ્મ ભોજન પ્રસાદનું મિત્રો આયોજન કરવામાં આવ્યું હતું. આજના મિત્રો આ કાર્યક્રમ અંતર્ગત જાગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તેમજ બ્રહ્મ સમાજના અગ્રણીઓ દ્વારા સાલ આપીને મિત્રો સાફો પહેરાવીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગાપોરના પીએમનો મહિનાનો પગાર એક કરોડ મિત્રો પંદર લાખ રૂપિયા. તો મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ સિંગાપોરની મુલાકાતે ગયા હતા. બંને દેશો વચ્ચે અનેક કરારો પર થશે હસ્તાક્ષર. અને મિત્રો સિંગાપુરના વિશ્વના સૌથી ધનિક દેશોમાંની યાદીમાં સામેલ છે. તો મિત્રો સિંગાપુરના પીએમનો દર મહિનાનો પગાર લગભગ એક પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનો પગાર છે, જે દુનિયાના કોઈપણ રાજનેતા કરતાં વધારે છે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોહલી ટેક્સ ભરવામાં પણ મિત્રો કિંગ છે. તો મિત્રો કોહલી છેલ્લા નાણાકીય વર્ષમાં સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય ક્રિકેટર બન્યા છે. એક ડેટા અનુસાર મિત્રો વિરાટે છાસઠ કરોડ રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો છે. સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય સેલિબ્રિટીની યાદીમાં પાંચમા સ્થાને વિરાટ આવે છે. આ રીતે મિત્રો દેશમાં ટેક્સ ભરવામાં પણ કોહલી કિંગ કહેવામાં આવી રહ્યા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીની મોટી જાહેરાત. તો મિત્રો નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે મિત્રો ચાર સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા ઉપર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે મિત્રો કોઈ સ્પષ્ટતા પણ કરવામાં આવી ન હતી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને મિત્રો ગુજરાતી સમાચારના વિડીયા આ મિત્રો ચેનલ થકી જોવા મળ્યા રહે.